શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, મોટી હવેલી, જુનાગઢ. ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી ગોકુલેશજી મહારાજની વ્રજયાત્રા તથા જગદીશ યાત્રા. વિક્રમ સંવત 1939માં આપશ્રીએ વ્રજ પરિક્રમા કરી. સાથે અનેક વૈષ્ણવો હતા. વ્રજના તીર્થયાત્રા તીર્થ સ્થાનોમાં આપશ્રીએ સુપાત્ર વ્યક્તિઓને ઘણું દાન કર્યું. ગિરિરાજજીનો કુનવાળો, શ્રી દાઉજીનો હાંડો, ગોકુલ, મથુરા, વૃંદાવનના મનોરથો તેમજ વ્રજવાસીઓ તથા સ્વભાવોને દાન, દક્ષિણા અને ભોજનાદિથી સંતુષ્ટ કર્યા છે. વ્રજના પવિત્ર સ્થળોનું મહાત્મ્ય પરિક્રમામાં આવેલા વૈષ્ણવોને સમજાવી સમજાવી તેમના હૃદયમાં વ્રજભૂમિની દિવ્યતા સ્થાપિત કરી હતી. વ્રજયાત્રા પૂર્ણ કરીને આપશ્રી કલકત્તા પધાર્યા હતા. ત્યારે કલકત્તાના સુપ્રસિદ્ધ વૈષ્ણવ રાજા બાબુને શરણે લઈ પુષ્ટિ માર્ગમાં દીક્ષિત કર્યા હતા. ત્યાર પછી આપ શ્રી જગન્નાથપુરી પધાર્યા છે. શ્રીનાથજીની સેવાનો આનંદ. જગદીશ યાત્રા કરીને પાછા ફરતી વખતે શ્રીનાથ દ્વારા પધાર્યા. નાથ દ્વારામાં લાંબો સમય બિરાજીને નિકુંજ નાયક શ્રીનાથજીની સેવાનો અલૌકિક લાહવો લઈ અનેક પ્રકારના મનોરથ કર્યા છે. આપશ્રીની સેવામાં આસક્તિ નીકાળીને તિલકાયક શ્રીએ આપશ્રીને શ્રીનાથજીના શૃંગારની આજ્ઞા આપી હતી. આ આજ્ઞાને આપશ્રીએ મહદ ભાગ્ય માની શિરોધાર્ય કરીને શ્રીનાથજી શ્રીજી માટે હીરા, માણેક, પન્ના, મોતી વગેરેના કલાત્મક બહુમૂલ્ય આભૂષણો સિદ્ધ કરાવ્યા હતા અને સાસી જરીની પિસવાઈ, ખંડપાટ આદિ સાજ બહુ જ મળી બધું મળીને લગભગ 40,000 રૂપિયાનો વિનિયોગ કરી કુશળ કારીગર પાસે સિદ્ધ કરાવીને શ્રીનાથજીને સમર્પણ કર્યું હતું. તદુપરાંત ઈચ્છાનુસાર સામગ્રી પણ શ્રીનાથજીને આરોગાવી હતી. આપ શ્રી આ સેવા પર પરાયણથી તિલકાયત શ્રી
અન્ય આચાર્ય બાળકો સાથે સ્નેહ સંબંધ. ગોકુલેશજી સર્વ ગોસ્વામી બાળકો સાથે આત્મીયતા સભર સ્નેહ સંબંધ રાખતા રાખતા, તેથી વારંવાર વિવિધ પ્રસંગોએ અન્ય આચાર્યને ત્યાં પધારતા હતા.
વિક્રમ સંવત 1936માં નડિયાદ છપ્પન ભોગમાં પધાર્યા હતા. ત્યારે ગુજરાતના વૈષ્ણવો પણ આપશ્રીના પ્રભાવશાળી વ્યક્તિત્વથી મુગ્ધ થઈ ગયા હતા અને સૌરાષ્ટ્ર બહાર આપશ્રી આ પ્રથમવાર પધાર્યા હતા. વિક્રમ સંવત 1942-43ના ભાદરવા મહિનામાં કાકરોલી શ્રી દ્વારકેશજીનો છપ્પન ભોગ થયો હતો. ત્યારે ગોસ્વામી શ્રી બાલકૃષ્ણ મહારાજ શ્રી બહુ જ આગ્રહ કરતા આપ શ્રી કાકરોલી પધાર્યા હતા અને છપ્પન ભોગનો આનંદ લીધો હતો. અહીંથી અન્નકોટ વખતે આપ શ્રી નાથ દ્વારા પધાર્યા હતા અને નાથ દ્વારાનો અન્નકોટ કર્યો હતો. વિક્રમ સંવત 1944માં કોટામાં શ્રી મથુરાધીશનો છપ્પન ભોગ થયો હતો. ત્યારે આપ શ્રી કોટા પધાર્યા અને મથુરાધીશની સેવા દ્વારા પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. જુનાગઢ ઘરના બાળકોને આપ શ્રીનાથજીની સેવાનો લેખ. કોટાથી વિક્રમ સંવત 1944માં આપ શ્રી નાથ દ્વારા પધાર્યા હતા. અહીં ઘણો સમય સુધી બિરાજી શ્રીનાથજીની સેવાનો લાભ લીધો હતો. આ વખતે આપ શ્રી તિલકાયક શ્રીને ગોપાલ મંત્રની દીક્ષા આપી હતી અને તિલકાયક શ્રી તરફથી આપશ્રીને ગુરુ દીક્ષામાં શ્રીનાથજીની ત્રણ સેવા મળી હતી. એક રાજભોગની માળા, બીજી અનુસ્વરમાં બંટાની, ત્રીજી હટરીની આરતીની સેવા. આ ત્રણેય સેવાનો લાભ ગોકુલેશજીને મળ્યો હતો.